આપનેતા પ્રવીણ રામ પર ફરિયાદ બાદ કેશોદ અંડરબ્રિજ મુદ્દે શરૂ થયું પોસ્ટર વોર. કેશોદ અંડરબ્રિજ પર ભ્રષ્ટાચારી ભાજપનો સ્વિમિંગ પુલ મોતનો કૂવો એવા લાગ્યા મોટા બેનરો. ઓબીસી પ્રમુખ પિયુષભાઈ પરમાર, બાલુભાઈ પરમાર, પ્રવીણભાઈ પટેલ, કિશોરભાઈ કોટેચા, રાકેશભાઈ વણપરિયા, ચંદુભાઈ ઘોડાસરા, કેશુભાઈ રામભાઈ તેમજ કેશોદ શહેરના અન્ય લોકોએ અંડરબ્રિજ પર પોસ્ટર લગાવી ભાજપ દ્વારા થયેલી ખોટી ફરિયાદ આપ્યાનો વળતો જવાબ છે. અંડરબ્રિજમાં ભાજપ શાસકોના પાપે બે લોકોના જીવ ગયા તેવો પણ કરવામાં આવ્યો છે. કેશોદ અંડરબ્રિજમાં આપનેતા પ્રવીણ રામ હોડી લઈ ઉતરી જતા ત્યારબાદ ફરિયાદ નોંધાતા આમ આદમી પાર્ટી અંડરબ્રિજ પર પોસ્ટર લગાવી ભાજપને આપ્યો કરારો જવાબ. કેશોદ અંડરબ્રિજ હાલ બન્યો છે ટોક ઓફ the town.
નમસ્કાર, હું પિયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી gujarat. આજરોજ કેશોદ મુકામે આજથી બે દિવસ પહેલા આ સ્વિમિંગ ભાજપના અંડરબ્રિજ નહીં પણ સ્વિમિંગ પુલને કારણે એક યુવાન, નવયુવાન શોર્ટ સર્કિટને કારણે મૃત્યુ પામ્યો છે. આમ આદમી પાર્ટીએ આ અંડરબ્રિજનો અવારનવાર વિરોધ વિરોધ પ્રદર્શન કર્યો છે. અમારી ઉપર આમાં વિરોધ પ્રદર્શન કરવાને કારણે ખોટી ફરિયાદ પણ દાખલ થઈ છે. ત્યારે આજે આ સ્વિમિંગ પુલ છે એ મોતનો સ્વિમિંગ પુલ છે તે બાબતે કેશોદની જનતાને જાગૃત કરવા માટે આજે અંડરબ્રિજ એટલે કે સ્વિમિંગ પુલ પાસે આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા, કેશોદની ટીમ દ્વારા આજે આ લોકોને, કેશોદ લોકોને સાવચેત કરવાનો પ્રયત્ન કર્યો છે કે આ મોતનો સ્વિમિંગ પુલ છે, આનાથી દૂર રહેજો.
રાવલ્ય મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.